આજે વિધાનસભા સત્રનો છેલ્લો દિવસ છે, ત્યારે વિમલ ચુડાસમાને ગૃહમાંથી બહાર કાઢવાની ઘટનાની કોંગ્રેસના નેતાઓનું વિમલ ચુડાસમાને સમર્થન મળ્યું છે. ત્યારે અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં બેફામ ખનન ચોરી થઈ રહી છે. આ માફિયા સરકારમાં બેફામ બન્યા છે. જ્યારે ચોરવાડ ગીર સોમનાથમાં બેફામ ખનન થઈ રહ્યું છે. તેમણે આક્ષેપ કર્યો છે કે વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ જવાબ અને કાર્યવાહી કરવામાં આવતી નથી. વિમલભાઈએ આજે ગૃહમાં રજૂઆત કરી તો સર્જન્ટ દ્વારા બહાર કાઢી મૂકવામાં આવ્યા. જાણીએ સમગ્ર વિગત.
ગેરકાયદેસર ખનન થતું હોય, સરકારી મિલકતો લૂંટાતી હોય અને મળતિયા લોકો બેફામ રીતે કોઈના પણ ડર વગર આ લૂંટ ચલાવતા હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે વિમલભાઈ વિધાનસભામાં ના બોલે તો ક્યાં બોલે? સાર્જન્ટો દ્વારા ઉંચકીને એમને બહાર લઈ જવામાં આવે છે. પણ ગુજરાતમાં ચારે તરફ જે રીતે ક્યાંક રેતીનું ખનન થાય છે, ક્યાંક ગેરકાયદેસર માટીનું ખનન થાય છે, ક્યાંક કોલસાનું ખનન થાય છે, એ કચ્છ હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, સુરેન્દ્રનગર હોય કે બનાસકાંઠા હોય, દાહોદ હોય, નર્મદા હોય, આણંદ હોય કે ગુજરાતનો એક પણ ખૂણો, એક પણ જિલ્લો ને એક પણ તાલુકો એવો નથી કે જ્યાં ગેરકાયદેસર ખનન ના થતું હોય. આટલી મોટી સરકાર છે, આટલું મોટું તંત્ર છે, ખાણ ખનીજ વિભાગ છે, પોલીસનું તંત્ર છે, તેમ છતાં ગેરકાયદેસર ખનન કેમ નથી અટકતું? એટલા માટે નથી અટકતું કે એના હપ્તા એ ગામથી લઈને ગાંધીનગર સુધી પહોંચે છે. આ સરકારમાં બેઠેલા લોકોના મળતિયાઓના એમના ભાગીદારીથી આ ધંધા ચાલે છે, એમના આશીર્વાદથી આ ધંધા ચાલે છે. અને આ ધંધાનો પર્દાફાશ કરવા માટે અમારા ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા જ્યારે ઊભા થાય તો નિયમોની જોગવાઈને આગળ કરીને એમને બોલવા દેવામાં ના આવે. અમે અધ્યક્ષશ્રીને કહ્યું કે કદાચ નિયમોની જોગવાઈ નહીં હોય, પણ ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થાય છે, સરકારની સંપત્તિ લૂંટાઈ રહી છે, ખનન માફિયાઓ બેફામ છે, કોઈનો ડર નથી રહ્યો, અને એના માટે પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ અવાજ ઉઠાવવા માટેની વાત કરે તો સરકારે એને સાંભળવી જોઈએ, એને જવાબ માટે આગળ આવવું જોઈએ, ખનન ચોરી અટકાવવી જોઈએ. ઉલટાનું સરકારમાં બેઠેલા લોકો એમ કે આ તો ખોટી રજૂઆત કરે છે, આ તો મીડિયામાં આવવા માટેની વાત કરે છે, અને એમ કરીને સાર્જન્ટોને ઉંચકીને અમારા ધારાસભ્યને બહાર લઈ જાય, એ એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખનન માફિયાઓ સામે લાચાર છે. દાદાના બુલડોઝરની વાતો ખૂબ થાય છે, પણ દાદાના બુલડોઝર ખાલી ગરીબો પર ચાલે છે. ગુજરાતના એક પણ ખનન માફિયા પર દાદાનું બુલડોઝર ચાલતું નથી. એ જ ખનન માફિયાઓ એમ કહે છે કે અમારો હપ્તો છે ગાંધીનગર સુધી પહોંચે છે, કોઈ મોટો ચમરબંધીની તાકાત નથી કે અમારું આ ગેરકાયદેસર ખનન અટકાવી.